જેના કારણે પાણી પર પ્રથમ પરમાણુ યુદ્ધનો પાયો નાખવામાં આવ્યો છે આ ઉપરાંત બિલાવલે ભારત દ્વારા પાકિસ્તાનના પાણી પુરવઠાના રોકવાને લઈ યુદ્ધનું કૃત્ય ગણાવ્યું અને કહ્યું કે આ પાકિસ્તાન માટે અસ્તિત્વનું સંકટ છે આ ઉપરાંત તેમણે આંતરરાષ્ટ્રીય સમુદાયને ભારતને આઈડબ્લ્યુટીનું ઉલ્લંઘન કરતાં અટકાવવા વિનંતી કરી આપને જણાવી દાઈએ કે ઓગણીસસો માં વિશ્વ બેંકની મધ્યસ્થી ભારત અને પાકિસ્તાન વચ્ચે સિંધુ જળ સંધિ પર એક કરાર થયો હતો જેમાં ભારતને પૂર્વીય નદીઓનું પાણી મળ્યું હતું અને પાકિસ્તાનની પશ્ચિમી નદીઓનું પાણી મળ્યું હતું આ સંધિ પહેલગામ સુધી ચાલી હતી આતંકવાદી હુમલો પહેલગામ આતંકવાદી હુમલા પછી ભારતે આ કરાર સ્થગિત કરી દીધો છે જેના વિશે અમેરિકામાં બોલતા બિલાવલ ભુટ્ટો કહ્યું હતું We have to talk Kashmir. And finally, we have to talk water. No civilized country, no civilized country can endorse this. In the age of climate challenges that are to come, water scarcity and water wars, or anyway, it used to be a theory. India shutting off Pakistan's. Water supply is laying the foundations for the first nuclear water war. We have said that cutting off our water supply would be an act of war. We don't say it in a jingoistic manner, we don't say it with any relish. It is an existential crisis for us. Any country on the planet, no matter their size, their strength, or their ability, would fight for their survival and fight for their water. India must abide by the Indus Water Treaty. The United States, other countries across the world must take a firm stance that they will not allow India to violate, not only violate the Indus Water Treaty, but take their threat forward. You cannot allow this precedent to be set in the Pakistan context because we'll fight the first war, but it won't be the last. If India is allowed to cut us our water, that means that every upper riparian with hostilities to a lower riparian now has a carte blanche. And if our dialogue and diplomacy in pursuit of peace are to be successful, if we are to talk to India, uh, positive dialogue with India. Make new arrangements, new deals, perhaps even new treaties with India, then surely they first must abide by the old treaties and take back their decision vis a vis the Indus Water Treaty. India has belligerently refused. They refused cooperation on terror, you saw it. The Prime Minister of Pakistan said, let's have an investigation. They said, no. They refuse President Trump's mediation, currently refusing dialogue. Um, all that means is there'll be more terrorism, there'll be more war, and there'll be no peace. The Prime Minister of India and his government may want to damn his people to this fate. I refuse to damn my people, and I refuse to damn the people of India to this fate. Which is why uh, my delegation and I will be. ભૂતપૂર્વ વિદેશ મંત્રીએ વધુમાં ધમકી આપી હતી અમે રાષ્ટ્રવાદ થી આ નથી કહી રહ્યા અમે આ મજા માટે નથી કહી રહ્યા આસ્તિત્વનું સંકટ છે પૃથ્વી પરનો દેશ ભલે કદ તેની તાકાત કે ક્ષમતા ગમે તે હોય તેના અસ્તિત્વને પાણી માટે લડશે તેમણે ભારપૂર્વક જણાવ્યું હતું કે ભારતે સિંધુ જળ સંધિ નું પાલન કરવું જોઈએ અને આ સંધિ નું ઉલ્લંઘન ન કરવા બદલ અમેરિકા અને અન્ય દેશો સામે કડક વલણ અપનાવવું જોઈએ રશિયાની સરકારી સંરક્ષણ કંપની યુનાઇટેડ એરક્રાફ્ટ કોર્પોરેશને ચાર જૂને એક મોટી જાહેરાત કરી છે તેણે કહ્યું છે કે જો ભારત રશિયા સાથે એસયુ ફાઈવ સેવન સ્ટીલ્થ ફાઇટર ખરીદવા માટે કરાર કરે છે તો રશિયા ભારત સાથે અભૂતપૂર્વ સોદો કરવા તૈયાર છે આ નિવેદનમાં કહેવાયું છે કે તે એસયુ ફાઈવ ફાઇટર જેટનો સો ટકા સોર્સ કોડ ભારતીય સંરક્ષણ મંત્રાલયને સોંપી દેશે આ ઉપરાંત રશિયન કંપની કહું છે કે સોર્સ કોડ મળ્યા બાદ ભારતને એસયુ ફાઇવ સેવન પર સંપૂર્ણ અધિકાર હશે અને તે ઈચ્છા મુજબ ફાઇટર જેટમાં કોઈપણ પ્રકારનો ફેરફાર પણ કરી શકે છે કોઈપણ પ્રકારના સ્વદેશી હથિયારને એકીકૃત કરી શકે છે અને ઈચ્છા મુજબ સંપૂર્ણપણે કાર્યરત કરી શકે છે આ માટે તેને કોઈપણ તૃતીય પક્ષની પરવાનગીની જરૂર નથી રશિયા એવું પણ કહું છે કે ભારત ઇચ્છે તો આ ફાઈટર જેટમાં રશિયા તરીકે આ ઓફર ખરેખર અભૂતપૂર્વ છે કારણ કે ફ્રાન્સ ફ્રાન્સે રાફેલ ફાઇટર એરક્રાફ્ટ નો તોડફોડ ભારતને સોંપવાનો લગભગ

રશિયાની ઓફર અદ્ભુત છે આ હોવા છતાં ભારત માટે રશિયન ફાઈટર એરક્રાફ્ટ સાથે જવાનું નક્કી કરવું ખૂબ મુશ્કેલ છે રશિયન સંરક્ષણ કંપની દ્વારા એસયુ ફિફ્ટી સેવન ફિફ્થ જનરેશન સ્ટીલ ફાઇટર ખરીદવા માટે ભારતને આપવામાં આવેલી ઓફરમાં સોર્સ કોડ ઉત્પાદન લાયસન્સ અને સ્થાનિક એસેમ્બલીના સંપૂર્ણ અધિકારોનો સમાવેશ થાય છે

પરંતુ રશિયા ભારતને સોર્સ કોડ ઓફર કરી રહ્યું છે જે તેને યુએસ ફ્રાન્સ અથવા ઇઝરાયલથી પણ અલગ પાડે છે આનાથી ભારતને ભવિષ્યમાં તેની જરૂરિયાતો અનુસાર એસયુ ફિફ્ટી સેવનને કસ્ટમાઇઝ કરવાનો અને સંભવિત રીતે તેને અન્ય દેશોને વેચવાનો અધિકાર પણ મળશે પાંચમી પેઢીના ફાઇટર જેટનો સોર્સ કોડ અત્યંત સંવેદનશીલ માનવામાં આવે છે આનું કારણ એ છે કે પ્રથમ આ સૌથી અર્ધતન ફાઇટર જેટ છે અને વધુ અગત્યનું તે છઠ્ઠી પેઢીના ફાઇટર જેટ બનાવવાનો માર્ગ પણ ખોલે છે પાંચમી પેઢીના ફાઇટર જેટમાં સોફ્ટવેર તેમની ક્ષમતાઓનો વધુ કેન્દ્રીય ભાગ છે આ જ કારણ છે કે યુએસએફ થર્ટી ફાઈવમાં દસ મિલિયનથી વધુ લાઇન સોફ્ટવેર છે અને ચીની જે ટ્વેન્ટી અને એફસી થર્ટી વનમાં પણ સમાન અત્યંત મુશ્કેલ કોડ હોવાનો અંદાજ છે જો કે SU-57 નો કોડ આના કરતા થોડો સરળ માનવામાં આવે છે તે હજુ પણ જૂના અમેરિકન F-22 કરતા ઘણો જટિલ છે આ કારણોસર જો રશિયા પાંચમી પેઢીના ફાઇટર એરક્રાફ્ટનો સંપૂર્ણ સોફ્ટવેર કોડ સોંપવાની ઓફર કરી રહ્યું છે તો આ એક અભૂતપૂર્વ ઘટના છે જે દર્શાવે છે કે રશિયા ભારત પર એક વ્યૂહાત્મક ભાગીદાર તરીકે કેટલો વિશ્વાસ કરે છે આવી સ્થિતિમાં ભારત એસયુ ફિફ્ટી સેવન સાથે ત્યારે જશે જ્યારે ભારત રશિયા પર સંપૂર્ણ વ્યૂહાત્મક વિશ્વાસ રાખી શકશે પરંતુ તેની વ્યૂહાત્મક ભાગીદારી અને ચીન સાથેના ગાઢ સંબંધોને જોતા તે માનવું મુશ્કેલ છે બીજી તરફ રશિયા કહી રહ્યું છે કે જો ભારત આ સોદા માટે સંબંધ થાય છે તો એસયુ થર્ટી એમ કે આઈની ઉત્પાદન લાઈનથી થોડા મહિનામાં મેક ઇન ઇન્ડિયા હીટળ એસયુ ફિફ્ટી સેવનનું ઉત્પાદન શરૂ કરવામાં આવશે ભારતે સ્થાનિક ઉત્પાદન લાઇન સાથે ભારતમાં તેની જરૂરિયાતોને અનુરૂપ એસયુ થર્ટી એમ કે બસો યુનિટ બનાવ્યા છે એસયુ થર્ટી એમ ખરીદીનો સ્કેલ ભારત માટે સંભવિત રીતે મુખ્ય ઓપરેટર બનવા માટે એક મિસાઇલ સ્થાપિત કરી છે અમેરિકન પાંચમી પેઢીના ફાઈટરથી વિપરીત એસયુ ફિફ્ટી સેવનની જાળવણી માટે પણ ઓછો ખર્ચ થશે જેને કારણે આ ફાઈટર જેટ ભારત માટે સસ્તું બનશે એટલે કે ભારતને એસયુ ફિફ્ટી સેવન પર સંપૂર્ણ અધિકારો મળવો એક ઐતિહાસિક તક હોઈ શકે છે પરંતુ ચીનનો વધતો પ્રભાવ અને સપ્લાય ચેઇન જોખમો પણ આ પ્રસ્તાવ અંગે ગંભીર શંકાઓ ભી કરે છે આવી સ્થિતિમાં ભારતે ટેકનોલોજીકલ નિષ્ણાંતો સાયબર નિષ્ણાંતો અને વ્યૂહાત્મક નિષ્ણાંતોની સલાહ લઈને આ પ્રસ્તાવ પર કોઈ નિષ્કર્ષ પર પહોંચવું જોઈએ કેનેડાની માર્ક સરકારે હજુ સુધી ભારતને જી સેવન સમજરી માટે ભારત અને કેનેડા વચ્ચે રાજદ્વારી સંબંધોમાં તણાવ મનાઈ રહ્યું છે કેનેડાના ભૂતપૂર્વ વડાપ્રધાન જસ્ટિન ટુડોએ ખાલિસ્તાની આતંકવાદી હરદીપસિંહ નિર્જરની હત્યાનો ભારત પર આરોપ લગાવ્યો ત્યારબાદ બંને દેશ વચ્ચેના સંબંધ જી સેવન દેશોમાં કેનેડા ફ્રાન્સ જર્મની યુએસ બ્રિટન જાપાન અને ઇટલીનો સમાવેશ થાય છે પીએમ મોદી છેલ્લા છ વર્ષથી આ કોન્ફરન્સ માં સતત ભાગ લઈ રહ્યા છે પરંતુ આ વખતે આપે તેવી શક્યતા ઓછી છે યુએસ આઈસીઇટી ફ્રેમવર્ક દ્વારા ભારત સાથે સંરક્ષણ અને ટેકનોલોજી સંબંધોને પણ ગાઢ બનાવી રહ્યું છે ટોક્યો અને કેનબેરા ભારતને તેમની ઇન્ડો પેસેફિક વ્યૂહરચનાઓના આધાર તરીકે જુએ છે લંડન અને પેરિસ ભારતને પ્રાથમિકતા બજાર અને દરિયાઈ સુરક્ષા ભાગીદાર તરીકે જુએ છે નરજીબુલ્લાએ કહ્યું કે જ્યારે ઇટાલિયાએ ગયા વર્ષે જી સેવન બેઠકમાં ભારતને આમંત્રણ આપીને સંયોગને મજબૂત કરવાની તકનો લાભ લીધો હતો તેમણે કહ્યું આ વર્ષે ભારતને બાકાત રાખીને કેનેડાએ તેની ભાગીદારીની શ્રેણીને વિસ્તૃત કરવાની એક મોટી તક ગુમાવી દીધી છે અહીં એ નોંધવું મહત્વપૂર્ણ છે કે તેના પ્રથમ પાંચ વર્ષમાં ભારતને તેના તમામ તરીકે છે છે પરંતુ એવું લાગે કે ભારત અને કેનેડા વચ્ચેના સંબંધો સામાન્ય થવામાં વધુ સમય લાગશે જો કે કેનેડા સરકારે હજુ સુધી જાહેર કર્યું નથી કે તેણે જૂથની બહારના કયા દેશોને કોન્ફરન્સમાં આમંત્રણ આપ્યું છે અહેવાલો મુજબ દક્ષિણ આફ્રિકા યુક્રેન ઓસ્ટ્રેલિયાને આમંત્રણ અપાયું છે યુક્રેનના રાષ્ટ્રપતિ જેનેન્સ્કી અને ઓસ્ટ્રેલિયાના વડાપ્રધાન એલ્બેનિઝે કહ્યું છે કે તેઓ હાજરી આપશે પાકિસ્તાની સંરક્ષણ અધિકારીઓએ મીડિયા અહેવાલમાં પુષ્ટિ આપી છે કે ચીન થોડા મહિનામાં જે થર્ટી ફાઈવ સ્ટીલ્થ ફાઇટર જેટ પહોંચાડશે ચીના ફિફ્થ જનરેશન ફાઈટર એરક્રાફ્ટ પાકિસ્તાનને એવા સમય આપશે જ્યારે બંને દેશ ગયા મહિને યુદ્ધમાં ફસાયા હતા એક અનામી પાકિસ્તાની લશ્કરી અધિકારીએ જેન્સને જણાવ્યું હતું કે ચીન ટૂંક સમયમાં પાકિસ્તાન વાયુસેનાને તેના સૈન્યાંગ એફસી થર્ટી વન ગીર મલ્ટી મલ્ટીરોલ સ્ટીલ્થ ફાઇટર એરક્રાફ્ટ સપ્લાય કરશે જે થર્ટી ફાઈવ ફાઈટર એરક્રાફ્ટને ચીનમાં એફસી થર્ટી વન કહેવાય છે કારણ કે તે એક નિકાસ પ્રકાર છે પાકિસ્તાની અધિકારીએ પણ પુષ્ટિ આપી છે કે પાકિસ્તાની પાઇલટ્સ હાલમાં ચીનમાં હાજર છે જ્યાં તેમની તાલીમ ચાલી રહી છે કે અધિકારી આ વિમાન સોદો બંને દેશ વચ્ચે ક્યારે થવો પાકિસ્તાન કેટલા વિમાન ખરીદી રહ્યું છે અને કિંમત શું છે તે જાહેર નથી કર્યું પરંતુ જેન્સ મેના અહેવાલમાં પાકિસ્તાન સરકારના અન્ય એક આંતરિક સૂત્રને ટાંકીને કહેવામાં આવ્યું છે કે ખરીદવામાં આવનાર જે થર્ટી ફાઈવ વિમાન ચીનની પીએલ સેવન્ટીન એર ટુ એર મિસાઇલથી સજ્જ હશે જેની રેન્જ ચારસો કિલોમીટર છે સપ્ટેમ્બર બે હજાર ચોવીસમાં પાકિસ્તાની મીડિયા અહેવાલોમાં દાવો કરવામાં આવ્યો હતો કે પાકિસ્તાન ચીન પાસેથી

જે થર્ટી ફાઈવ ફાઈટર એરક્રાફ્ટમાં પીએલ સેવન્ટીન મિસાઇલનું એકીકરણ પાકિસ્તાન વાયુસેનાની તાકાતમાં મોટો વધારો દર્શાવે છે પીએલ પીએલ સેવન્ટીન મિસાઇલ એ ફિફ્ટીન નવું વર્ઝન છે જેનો દાવો ચારસો કિલોમીટરની રેન્જ ધરાવે છે નાટો દ્વારા સી એચ એ એ ટ્વેલ્વ ઓગડ નામ આપવામાં આવ્યું છે પીએલ સેવન્ટીન મિસાઇલ ચીન દ્વારા વિકસાવવામાં આવે એક સક્રિય રડાર માર્ગદર્શિત લાંબા અંતરની હવાતી હવા મિસાલ છે તેની અંદાજીત રેન્જ ચાર હજાર થી વધુ છે અને તે ખાસ કરીને ટેન્કર અને પ્રારંભિક ચેતવણી અને નિયંત્રણ વિમાન જેવા ઉચ્ચ મૂલ્યવાળા હવાઈ લક્ષ્યોને નિશાન બનાવવા માટે રચાયેલ છે બીજી બાજુ જે થર્ટી ફાઇવ એક સિંગલ સીટ ટ્વીન એન્જિન મધ્ય કદનું ફાઇટર એરક્રાફ્ટ છે જેમાં ડ્રાઇવર્ટ લેસ સુપરસોનિક ઇનલાઇટ બામ અને એલ અને કેયુ બેન રડાર થી બચવા માટે સંયુક્ત સામગ્રી સહિત અર્ધતન શિલ્પ ક્ષમતા આવશે એટલે કે આ બંનેનું સંયોજન ઘાતક ક્ષમતા પ્રદાન કરે છે પાકિસ્તાન વાયુસેનામાં જે થર્ટી ફાઈવ ફાઈટર એરક્રાફ્ટ સમાવેશ પ્રાદેશિક સંતુલન ને પાકિસ્તાની તરફેણ ઢાળી શકે છે જ્યારે ભારત હાલમાં રાફેલ અને એસયુ થર્ટી એમ કે આઈ જેવા

ભારતે શક્ય તેટલી વેલી તકે કે થ્રી મિસાઇલ વિકસાવવી પડશે આ ભારતની સ્વદેશી લાંબા અંતરની એર ટુ એર મિસાઇલ છે જેની અંદાજીત રેન્જ ત્રણસો ચાલીસ કિલોમીટર થી વધુ છે અને પીએલ સેવન્ટીન નો સંભવિત જવાબ હોઈ શકે છે આ ઉપરાંત એસ ફોર હંડ્રેડ એર ડિફેન્સ સિસ્ટમ પહેલાથી જ તેની ક્ષમતાઓ સાબિત કરી ચૂકી છે અને પાકિસ્તાનમાં ત્રણસો ચૌદ કિલોમીટર દૂર પાકિસ્તાની એડબ્લ્યુ એસીએસ એરક્રાફ્ટને તોડી પાડીને વિશ્વ રેકોર્ડ છે આવી સ્થિતિમાં ભારત તેની ઇલેક્ટ્રોનિક યુદ્ધ પ્રણાલીને વધુ મજબૂત બનાવી શકે છે તે જે સમયે ભારતે શક્ય તેટલી વહેલી તકે એ પૂર્ણ કરવું પડશે જે થર્ટી એ માટે લાંબા ગાળાનો જવાબ હોઈ શકે છે પાકિસ્તાન કોઈક રીતે ત્રણ વર્ષ પહેલાં ફાઇનાન્શિયલ એક્શન ટાસ્ક ફોર્સની ગ્રે લિસ્ટમાંથી બહાર આવવામાં સફળ રહ્યું તે સમયે પાકિસ્તાને વચન આપ્યું કે તે આતંકવાદને કાબૂમાં લેશે પરંતુ જો પાકિસ્તાન પોતાને દૂર રાખે તો તે કેવી રીતે શક્ય બની શકે ફરી એકવાર વિશ્વને તેના દાંત દેખાવા લાગ્યા છે અઠ્યાવીસ મેના રોજ યોજાયેલ મોટા પાયે રેલીમાં જેહાદીઓની હાજરીએ સ્પષ્ટ કર્યું કે પાકિસ્તાન હજુ પણ એ જ માર્ગે છે અને આતંકવાદીઓને કાબૂમાં લેવાનું વચન ખોટું છે આરેલી રેલીએ આતંકવાદના સમર્થક તરીકે પાકિસ્તાન વિશે વિશ્વની ચિંતા જગાવી છે ખાસ કરીને જ્યારે બે હજાર છવ્વીસમાં એફ એટીએફ ફરીથી પાકિસ્તાનની યાદીમાંથી બહાર રાખવાની સમીક્ષા કરશે મે ની રેલી પ્રતિબંધિત આતંકવાદી સંગઠનો દ્વારા આયોજિત કરવામાં આવી હતી જેમાં વૈશ્વિક પ્રતિબંધોનો સામનો કરી રહેલા આતંકવાદીઓ સ્ટેજ પર ભાગ લઈ રહ્યા હતા આ રેલીએ પાકિસ્તાની રાજકારણીઓને સૈન્ય સાથે

નિયુક્ત કરવામાં આવ્યા હતા આ નિમણૂક એવા સમય થઈ છે જ્યારે ભારતે આતંકવાદના સૌથી મોટા વિશ્વ સમક્ષ સાઉથ બ્લોકમાં અસ્વસ્થતાની લાગણી છે ગયા મહિને ભારતે પાકિસ્તાનમાંથી માંથી સરહદ પાર આતંકવાદ સામેના યુદ્ધ માટે સમર્થન મેળવવા માટે

પર એકવાર તેઓ યુએસ કોંગ્રેસ થિંક ટેન્ક અને મીડિયા સાથે વાતચીત કરવા માટે વોશિંગ્ટન ડીસી માં છે ભારતના મિત્ર ઇન્ડોનેશિયાને જે જેટેન ફાઇટર એરક્રાફ્ટ ઓફર કર્યા છે ચીન તરફથી ઓફર એવા સમય આવી જ્યારે ઇન્ડોનેશિયા પહેલાથી જ ભારત પાસેથી બ્રહ્મોસ મિસાઇલ ખરીદવામાં રસ દાખવી ચૂક્યો છે અહેવાલ મુજબ ઇન્ડોનેશિયા ઓછામાં ઓછા દસ જેટેન ફાઇટર એરક્રાફ્ટ ખરીદવાના સોદા પર વિચાર કરે છે

પરંતુ 28 મે ના રોજ ઇન્ડોનેશિયન અખબાર ધ નેશનલ ઇન્ટરેસ્ટમાં પ્રકાશિત થયેલા એક અહેવાલમાં કહેવામાં આવ્યું છે ઇન્ડોનેશિયન વાયુસેનાના ચીફ ઓફ સ્ટાફ માર્શલ મોહમ્મદ ટોની હર્જુનોએ સ્વીકાર્યું હતું કે ચીન પાસેથી જે વન ઝીરો સી ફાઇટર એરક્રાફ્ટ ખરીદવાની શક્યતા પર વિચાર કરવામાં આવી રહ્યો છે જો કે તેમણે ભારપૂર્વક જણાવ્યું હતું કે આવા મુખ્ય સંરક્ષણ સાધનો મેળવવામાં

આ ફાઈટર એરક્રાફ્ટ સાથે જોડે છે તેનું જાળવણી પણ ખૂબ જ સરળ અને સસ્તું છે પરંતુ નિષ્ણાંતો નોંધ કરી રહ્યા છે કે જે વન ઝીરો સીની ની ક્ષમતા પશ્ચિમી દેશોના ફાઇટર જેટ કરતા ઘણી ઓછી છે અને તેની વિશ્વસનીયતા હજુ પણ પ્રશ્નાર્થમાં છે પરંતુ એ વાતનો ઇન્કાર નથી કે જો ઇન્ડોનેશિયા ફાઇટર ફાઈટર જેટ ખરીદે છે તો તે સંરક્ષણ સોદાઓની દ્રષ્ટિએ

ઇન્ડોનેશિયા ફ્રાન્સ પાસેથી બેતાલીસ ખરીદી રહ્યું છે જે ડોલર સોદો છે છે વિમાનોની ડિલિવરી આવતા વર્ષે શરૂ થઈ શકે આ ઉપરાંત ઇન્ડોનેશિયા એફ ફિફટીન એક્સ ફાઇટર જેટ માટે અમેરિકા સાથે પણ ડીલ કરી શકે છે ઇન્ડોનેશિયા ફાઇટર જેટ વિશે અમેરિકા સાથે પહેલાથી જ વાત કરી ચૂક્યું છે એટલે કે ઇન્ડોનેશિયા પાસે વિકલ્પોની અછત નથી પરંતુ ચીન સતત જે વન ઝીરો સીની ઓછી કિંમતનો ઉલ્લેખ કરી રહ્યું છે અને રાફેલ સાથેના સંઘર્ષનો ઉલ્લેખ કરી રહ્યું છે નિષ્ણાંતો સલાહ આપે છે કે ચીન સાથે કોઈ પણ સંરક્ષણ સોદો કરતા પહેલા ઇન્ડોનેશિયાએ દક્ષિણ ચીન સમુદ્રમાં ચીનના ખતરાને અવગણવો જોઈએ નહીં આ ઉપરાંત જો ઇન્ડોનેશિયા ચીન સાથે સોદો કરે છે તો ફ્રાન્સ અને અમેરિકા જેવા તેના પરંપરાગત ભાગીદારો સાથેના તેના સંબંધો પણ પ્રભાવિત થઈ શકે છે નિષ્ણાંતો માને છે કે ચીન સાથેના આવા સોદા ઇન્ડોનેશિયાને વ્યાત્મક જાળમાં ફસાવી શકે છે અને તે લાંબા સમય સુધી રાજકીય રીતે ચીન પર નિર્ભર રહેશે સમાચારોમાં અત્યારે આટલું જ આપ જોતા રહો ઇન્ડિયા ન્યૂઝ નમસ્કાર